નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. નવા વર્ષની ઉજવણી અને ખાસ કરીને 31 ડિસેમ્બરના દિવસે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી ગુજરાતના સરહદી જિલ્લાઓની બોર્ડર પર પોલીસની થ્રી લેયર સુરક્ષા ગોઠવવામાં આવી છે. તો મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલ દાહોદ અને રાજસ્થાનને અડીને આવેલ બનાસકાંઠા જિલ્લાની બોર્ડર પર પોલીસ જવાનો સાથે એસઆરપીએફના જવાનો પણ જોડાયા છે, જે સતત 24 કલાકની અવરજવર કરતા વાહનોનું બારીકાઈથી ચેકિંગ કરી રહ્યા છે. અમીરગઢની વાત કરીએ તો વિદેશી પ્રવાસીઓ ભરેલી લક્ઝરી ગુજરાતમાં પ્રવેશતા જ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. બનાસકાંઠા હોય, રાજકોટ હોય, સુરત હોય, વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં પોલીસ તંત્ર સજ્જ બન્યું છે અને ત્યારે કહી શકાય કે 31ને લઈ પોલીસ વિભાગ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. ત્યારે આ મુદ્દે આજરોજ કરીશું ચર્ચા. આપણી સાથે જોડાયા છે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની તથા અમારા સંવાદદાતા રશ્મિ રાણા. રશ્મિ, સર્વપ્રથમ આપની પાસે આવીશ કે જેવી રીતે મેં અત્યારે વાત કરી કે 31ને લઈને પોલીસ તંત્ર જે છે સજ્જ બન્યું છે, સુરતમાં હાલ કેવો માહોલ છે?
જી, સુરતમાં 31st ને લઈને પોલીસ દ્વારા થઈ ગયેલો છે. 7000થી વધુ જે પોલીસ જવાનો છે તે અલગ વિસ્તારોમાં જે ખડે પગે ત્યાં, અને જે સુરત શહેરની જે વાત કરીએ તો જેટલા પણ સંવેદનશીલ વિસ્તારો છે કે જ્યાં ટ્રાફિક વધુ, અનેક વિસ્તારોમાં જે ખાસ પેટ્રોલિંગ રહેશે 31ની નાઇટમાં. તો જે આ વર્ષે જે સુરત શહેર પોલીસ દ્વારા એઆર કેમેરા, જે ડ્રોન સર્વેલન્સની ટીમ દ્વારા ખાસ આવશે. તો જે પ્રકારે જે 81 જેટલા જે બ્રેથ એનાલાઇઝર દ્વારા પણ જે તપાસ કરવામાં આવશે, તો જેટલા અત્યારે બ્રેથ એનાલાઇઝરથી પણ જે લોકો જે નશો કરેલો હશે તેવા વ્યક્તિઓને, તો જે પ્રકારે જે 50થી વધુ એઆઈ કેમેરા તેમજ 20 હાઈ ડેફિનેશન ડ્રોન કેમેરા દ્વારા જે તમામ સંવેદનમાં પોલીસ નજર રાખશે. તો સાથે જે સુરત શહેરની જે 12 જેટલી એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ છે ત્યાં પોલીસની સઘન ચેકિંગ કરવામાં આવશે. તો જે 45 જેટલા લોકોની ભારે ભીડ ભાડ વાળા જે સ્થળો પોલીસ નું જે પેટ્રોલિંગ પણ જોવા મળશે. જી.
બિલકુલ, ઉમંગજી, આગળ આપની પાસે આવીશ કે ગુજરાતની બોર્ડર પર થ્રી લેયર સુરક્ષાનો પ્લાન છે અને તે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવામાં કેટલું કારગત નીવડશે, શું લાગી રહ્યું છે આપને?
દક્ષા, તેના ડિસેમ્બર આવે, વર્ષ આવે એટલે ગુજરાતમાં જેટલા વિસ્તારમાં છે ત્યાં છેલ્લા 3 દિવસથી પોલીસ એલર્ટ મોડમાં આવી જાય છે અને એસઆરપી આ વખતે એ લોકો ચેકિંગ પણ છે. તમે જણાવી દો કે એનું મુખ્ય કારણ એ છે કે જે 31st ના બે પોલીસના મનમાં એવું છે કે દારૂ ગુજરાતમાં બહુ ઘૂસવામાં આવે છે, પરંતુ પોલીસની આ વાત બહુ ખોટી છે. 31st પેલા જે હોય, જે બુટલેગરો હોય, પોતાના દારૂનો વ્યવસ્થા કરી જ લે છે. ઠીક છે, પોલીસ પોલીસ ખાતાનું કામગીરી સારી દેખાવા માટે કે પોલીસ પ્રજામાં એવું થાય મોડમાં છે એટલે પોલીસ આ બધું કરે છે, પરંતુ ખરેખર દારૂ જો જે દારૂનો વેપારીઓ છે કે જે દારૂનો ગેરકાયદે ધંધો કરે છે કે જે પીનારા તે પોતાનો કરી લે છે. સામાન્ય 31st આવતી હોય કે તહેવાર આવતા હોય એટલે જે હોય કે એમને પોલીસ દ્વારા જે વહીવટદારો હોય કહેવાય છે કે તમારે હવે કોઈ પણ દારૂ લાવવાનો નહીં, તમે પેલા એની ગોઠવણ કરી દો, તેનો સ્ટોક કરી દો. અને આ વખતે પોલીસે એક સુરત શહેરમાં સારું કામગીરી કરી છે. કેમેરા, ડ્રોન કેમેરાથી સજ્જ છે અને ગુજરાત મોટા ભાગના વિસ્તારોમાં જે શહેરી વિસ્તારો છે, જે તાલુકા મથક, જે જ્યાં એન્ટ્રી છે, જે ગામમાં કે શહેરમાં એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં આગળ પોલીસનું સઘન ચેકિંગ હોય છે. પરંતુ આ એક 31st પૂરતું ના હોવું જોઈએ કે છેલ્લા 2-3 દિવસ ના હોવું જોઈએ. જો પોલીસ આવી સતર્ક બારે માસ બતાવે તો ગુજરાતમાં દારૂબંધી છે એવું લોકોને લાગે, પરંતુ જ્યારે વાર તહેવાર આવે ત્યારે પોલીસ સતર્ક થાય છે, જેના કારણે પ્રજાને અમુક દિવસ થોડો ખાસકરો હોય, પરંતુ 12 મહિના ગુજરાતમાં દારૂબંધીના લીલા લીલા ઉડે છે. તમે ગઈકાલે જોયું છે, સુરત શહેરમાં કોંગ્રેસ દ્વારા એક પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જનતા રેડ કરી તો લોકો દેશી દારૂ પીતા હતા. તમે એક જે વિડીયો વાયરલ થયો છે એમાં જે એક દારૂ પીનારો વર્ગ આરામથી વિડીયો ઉતરે છે છતાં પણ દારૂ પીતા પીતા આરામથી આવે છે. પોલીસે ઢગલાબંધ દારૂ પકડ્યો છે. આ દારૂ ક્યાંથી આવે છે એ મોટો પ્રશ્ન છે, પરંતુ પોલીસ તો પોતાના ખાખી પર ડાઘ ના રીતે મોટી મોટી વાતો કરે છે, પરંતુ બહુ સનાતન સત્ય છે, ગુજરાતમાં દારૂ આવે છે, વેચાય છે અને લોકો પીએ છે. પરંતુ વાર તહેવારે પોલીસ સતર્ક થાય એ બી સારી એક પોલીસની સારી કામગીરી છે અને પોલીસ એક સારી કામગીરી બી કરી રહી છે. પરંતુ પ્રજાને મનમાં એવું છે કે આવી કામગીરી બારે માસ થાય તો ગુજરાતમાં દારૂબંધી જેવું દેખાય. હવે તમે જે 3 લેયરની વાત કરી, સુરક્ષાની વાત કરી, સ્વાભાવિક છે 31st હોય એટલે આપણું ગુજરાત હોય કે દેશમાં પશ્ચિમી સંસ્કૃતિ તરફ પ્રજા વળી ગઈ છે. જે યુવાનો છે એ પશ્ચિમી સંસ્કૃતિમાં રંગે રંગે રંગાઈ ગયા છે, જેના કારણે 31st જાણે કે દિવાળીથી બી મોટો માહોલ હોય એવો ઠેર ઠેર તમે દરેકે દરેક ગામમાં કે દરેક દરેક મોટા શહેરમાં જોજો કે દિવાળી જેવો, દિવાળી કરતા બી મોટો માહોલ જાણે કે હોય એ તો ઉજવણી કરે છે. ઠીક છે, પ્રજા ભારત દેશ પ્રજાતાંત્રિક દેશ છે, લોકશાહી દેશ છે, પ્રજાએ બધો હળીમળીને તહેવાર ઉજવવો જોઈએ, પરંતુ એનો મતલબ એ નહીં કે આ જે ઘેલછા જે છે એ પશ્ચિમી સંસ્કૃતિને પૂરેપૂરી અપનાવી ના જોઈએ. ઠીક છે, તમારા મિત્રો વેપારી હોય જે આ ખ્રિસ્તી કોમના જે દિવાળી આ 31st એમનો કરે છે, એમને શુભેચ્છા આપવી જોઈએ. પરંતુ એમના કરતા આપણા જે gujarati કહીએ કે હિન્દુ ભાઈ બહેનો કહીએ કે મુસ્લિમ ભાઈ બહેનો કહીએ, એ જાણે કે એમનો પોતાનો તહેવારો એ રીતે ઉજવે છે. પરંતુ ભારત એક લોકશાહી દેશ છે અને પ્રજામાં દર મહિને તમે જોશો કે ગુજરાત આ દેશભરમાં ખાસ કરીને જાન્યુઆરી ડિસેમ્બર સુધી દરેકે દરેક મહિને કોઈને કોઈ કોમનો તહેવાર આવે છે, એ સાથે મને ઉજવવો જોઈએ. પરંતુ આ પ્રજા આ જે તમારો તહેવાર દરમિયાન કોઈ પણ રંગમાં ભંગ ના પડે અને શાંતિપૂર્વક પ્રજા આ તહેવાર ઉજવે એ જોવાનું કામ પોલીસનું છે. તેના માટે 31st તમે જોશો ખાસ કરીને બીજા તહેવારો કરતા 31st પોલીસનું ચેકિંગ ઘણું વધારે હોય છે. દક્ષા.
આગળ રશ્મિ, આપની પાસે આવીશ કે જેવી રીતે આપણે વાત કરી કે 7000થી વધુ પોલીસ જવાનો તૈનાત રહેશે, સાથે જ એઆઈ ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે 31ને ધ્યાનમાં રાખીને. આ તમામ કામગીરી વચ્ચે પોલીસને સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં કેટલા પ્રકારના અને કેવા કેવા પડકારો પડ્યા છે, સાથે સાથે એસઆરપીએફ અને સ્થાનિક પોલીસ વચ્ચેનું સંકલન કઈ રીતે કરવામાં આવ્યું છે જેથી ચેકિંગમાં કોઈ ખામી ન રહી જાય?
જી, જે પ્રકારે જે સુરતની જે પોલીસ છે તેઓ દ્વારા જે તમામ ફાર્મ હાઉસ છે, હોટલો છે, તે લોકોના જે સંચાલકો સાથે જે છે તે મીટિંગ કરીને સંકલન કરવામાં આવ્યું છે, જેથી પોલીસને પણ તેઓનો આમાં સાથ સહકાર મળી રહ્યો છે. તો જે પ્રકારે જેટલા પણ જે વિસ્તારના જે લોકો જે છે તે લોકોને પણ પોલીસ દ્વારા વારંવાર સૂચનાઓ પણ આપવા, અલગ અલગ માધ્યમો દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા સૂચનાઓ પણ આપવામાં આવી છે કે 31ના દિવસે નશો કરી બહાર નીકળવું નહીં અને અન્ય લોકોને પરેશાની ના થાય તેનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ, તેવી પણ પોલીસ દ્વારા લોકોને સૂચના આપવામાં આવી ચૂકી છે.
ચોક્કસથી ઉમંગજી, 31 ડિસેમ્બર આવે ત્યારે સ્વાભાવિક છે કે દર વખતે આવું થતું હોય કે લોકો ઉજવણી દરમિયાન ઘેલછામાં મુકાઈ જતા હોય છે, ત્યારે પડોશી રાજ્યોમાંથી જે દારૂ ઘુસાડવાની પેરવી થતી હોય છે, ત્યારે બનાસકાંઠા અને દાહોદ જેવા સંવેદનશીલ બોર્ડર પર પોલીસ માટે સૌથી મોટો પડકાર છે. આ દરમિયાન શું લાગી રહ્યું છે?
દક્ષા, તમને જણાવી દઉં કે થોડા દિવસ અગાઉ દાહોદની જે ચેકપોસ્ટ છે, દાહોદ જિલ્લામાં મધ્યપ્રદેશ અને ગુજરાતની, ત્યાં એક પીઆઈ પર સ્થાનિક લોકોએ એક કાર ચાલકે હુમલો કર્યો હતો. તેના ધ્યાનમાં લઈને પોલીસ સતર્ક થઈ ગઈ છે અને એસઆરપી આફતો ગોઠવી છે. તમને બીજું જણાવી દઉં કે જે પોલીસ શું કરે છે કે 31st હોય એટલે 31 તારીખે રાત્રે 12 વાગ્યા સુધી કોઈ પણ પ્રજાને પરેશાન કરતી નથી. પણ જેવા 12ના ટકોરા વાગે નવું યર સ્ટાર્ટ થાય એટલે પોલીસ બજારમાં નીકળી પડે છે અને જેટલી બી દુકાન હોય એને બંધ કરાવે છે. જ્યાં ટોળું ભેગું થયું તેને વિખેરી અને ઘેર મોકલવા માટેની વિનંતી કરવામાં આવે છે. આમ પોલીસની કામગીરી એટલી પડકારજનક હોય છે કે એ 12થી 1 દરમિયાન ગુજરાત રાજ્યમાં જેટલા બી રસ્તા પર ભારે ભીડ હોય તે રસ્તાઓમાં પ્રજાને ઘેર મોકલવાનું એ એક સારું કામગીરી કરે છે કે જેથી મોડી રાત્રે કોઈ અનિચ્છનીય બનાવ ના બને. કારણ કે તમે જાણો છો કે ગુજરાતમાં ભલે દારૂબંધી હોય પણ લોકો દારૂ પી અને કોઈ મહિલાની છેડતી ના કરે, મહિલાની સુરક્ષા માટે કોઈ જોગવાઈ થાય એના માટે પોલીસ એક સારી કામગીરી કરે છે. તમને બીજી એક વાત કરી દઉં કે 31st હોય એટલે ગુજરાતના અમુક શહેરોમાં અમુક વિસ્તારોમાં રસ્તા બંધ કરી દે છે, એ પોલીસ બહુ સારી કામગીરી કરે છે.
જેના કારણે લોકો શાંતિથી ઉજવણી કરે અને વાહનની અવર જવર પર રોક લગાવી દે છે. જેનાથી શું થાય છે કે જેટલો બી વિસ્તાર છે, સામાન્ય માણસો, પ્રજાએ એ ચાલતા અવર જવર કરવો અને પોતાનો આનંદ ઉત્સવપૂર્વક મનાવી શકે. હવે તમને બીજી વાત કરું કે જે સરહદી વિસ્તાર છે, ખાસ કરીને ગુજરાત છે એ મહારાષ્ટ્રની સરહદ આવેલું છે, રાજસ્થાનની સરહદને અડીને આવેલું છે અને મધ્યપ્રદેશ સરહદને આવેલું છે. આ ત્રણે ત્રણ જે જિલ્લાઓ જે આપણા પડોશી રાજ્યો છે તેના ત્યાં બોર્ડર પર પોલીસ સતર્ક જ હોય છે. તમને ખ્યાલ હોય તો હમણાં થોડા દિવસ પહેલા વલસાડ એસપીએ એક જાહેરાત કરી હતી કે દમણથી કોઈ પણ દારૂ પીને આવશે, જે ગુજરાતમાં પ્રવેશ કરશે, તેની સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. ગયા વર્ષે મને યાદ છે, બે બસ ભરાય એટલા દારૂ પીધેલા લોકો દમણથી ગુજરાતમાં આવ્યા હતા, પોલીસે પકડી હતી અને આખી દારૂની બસ પકડી હતી, જેમાં તમામ લોકો પીધેલા હતા. ગઈ વખતે સંખ્યા રેકોર્ડ બ્રેક હતો, વલસાડ પોલીસે પકડી તો આ વખતે જોવાનું છે કે પોલીસે અગાઉ ચેતી મુજબ સૂચના આપી છે, છતાં પણ કેટલા લોકો દારૂ પીને આવે ને વલસાડ પોલીસ પકડે છે. હવે દીવની વાત કરી દઈએ કે દીવમાં પોલીસ સતર્ક થઈ ગઈ છે. કોઈ પણ વ્યક્તિ દીવ શહેરમાં ટુ વ્હીલર લઈને હેલ્મેટ વગર આવશે એને દંડવામાં આવશે અને દીવથી ગુજરાતની અંદર કોઈ પણ વ્યક્તિ દારૂ પીને આવે તો તેને તાત્કાલિક પકડવામાં આવશે, કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. આવી રીતે દીવ ગુજરાત પોલીસ સૂચના આપવામાં આવી છે. હવે એ જોવાનું રહ્યું કે ગુજરાત પોલીસ એનું કેટલું પાલન કરે છે, કેટલા લોકોની ધરપકડ કરે છે. દર વખતે મોટી સંખ્યામાં દારૂ પીધેલા લોકો આજુબાજુના સ્ટેટમાંથી 31ની ઉજવણી કરીને ગુજરાતમાં આવે છે. જેવું કે દમણ છે, બાજુમાં સેલવાસ છે, દીવ છે, આબુ છે. છતાં પણ આપણી પ્રજા દારૂ પીને ગુજરાતમાં આવ્યા પછી પીવાનું નામ સુધરતી નથી, દારૂ પીને જ આવે છે. પોલીસ સામે કાયદા કરે છે. પોલીસને બી નમ્ર વિનંતી કે આ લોકો સામે કડકમાં કડક કાર્યવાહી થાય તો કોઈ કડક શિક્ષા કરવામાં આવે તો આવતા વર્ષે બીજા લોકો દારૂ પીને આવતા એક બોધપાઠ મળે કે ભાઈ બહુ કડક શિક્ષા કરે છે. પરંતુ આપણા કાયદાની એક મર્યાદા હોય છે, જેના કારણે નોર્મલ આ લોકો દારૂ પીધો જામીન મળી જાય છે. તમને બીજી વાત જણાવી દઉં કે સુરક્ષાની વાત કરી, જો પોલીસ આવી કાયમ સુરક્ષા સરહદ પર રાખે તો એક તો સૌથી પેલો જે ગુજરાતમાં કોઈ આતંકવાદી ઘૂસતો હોય તો તેના મનમાં એક બીક રહે કે ગુજરાતમાં 24/7 કલાક રાઉન્ડ the clock patrolling રહે છે અને જે ગેરકાયદેસર ધંધો કરી ગુજરાતમાં વેપાર કરતા હોય, જે ડ્રગ્સનો હોય, દારૂનો હોય કે અન્ય કોઈનો હોય, તે વિચાર કરે. પરંતુ પોલીસની એક મર્યાદા હોય છે. પોલીસ પાસે પોલીસો જે ગુજરાતમાં જેટલી પોલીસ આપણી પ્રજા 7 કરોડ જેટલી વસ્તી છે એની સામે પોલીસ એટલો સ્ટાફ નથી. હમણાં હર્ષ સંઘવી સાહેબે જાહેરાત કરી કે અમે આટલા પોલીસ કર્મચારીઓની ભરતી કરીશું અને જે તે જિલ્લાના પોલીસો ત્યાં અમે એનું પોસ્ટિંગ માટે વ્યવસ્થા કરીશું. પરંતુ તમે જોઈએ ગુજરાતમાં એક બાજુ બેરોજગારી બહુ મોટી સંખ્યામાં છે, બીજું બાજુ સરકાર પાસે નોકરી માટે જગ્યા છે પણ ઉમેદવારો પૂરતા ભરતા નથી. આમ પ્રજાને બે બાજુ પીસાવવું પડે છે અને એનો ભોગ પ્રજા બને છે. જો પૂરતી સંખ્યામાં 1000 દીઠ 1000 માણસ દીઠ એક પોલીસ હોય તો ગુજરાતમાં ક્યારે પણ કાયદો વ્યવસ્થા માટે કોઈ બૂમ ના પડે, કારણ કે પોલીસનું કામ 20/47. જો 31st police આટલું સારી કામગીરી કરશે, એક તારીખે કોઈ પણ પોલીસ કર્મચારી તમે સ્ટેશનમાં લટાર મારશો, કોઈ અધિકારી નહીં દેખાય. એનું મુખ્ય કારણ છે કે આખી રાત એમને કામ કર્યું હોય, બીજી દાડે સવાર કેવી રીતે આવે? પરંતુ જો પૂરતો પોલીસ સ્ટાફ હોય ને 12-12 કલાકની ધારો કે એમને ડ્યુટી સોંપી હોય અધિકારી કક્ષાને કે કોન્સ્ટેબલ કક્ષાને કે હેડ કોન્સ્ટેબલ કે એમના કર્મચારીઓને, તો આ તકલીફ ના પડે. પરંતુ સ્ટાફના અભાવે આ બને છે. બીજું જણાવી દઉં કે 31 ડિસેમ્બરે એટલે દરેકે દરેક જે વિસ્તારના આઈજી હોય, એસપી હોય, એ પોલીસ વિભાગનું ઇન્સ્પેક્શન કરે છે. તે પોલીસ સ્ટેશનના જે બી એરિયા હોય એનું ઇન્સ્પેક્શન કરે છે. પોલીસ ખાતામાં 31/12 એટલે મંથ યર એન્ડિંગ કહેવાય, એટલે બીજા વર્ષે આંકડા જાહેર કરે છે કે ગયા વર્ષે ગુનો કેટલો હતો અને આ વર્ષે ગુનાખોરી વધી કે ઘટી. પરંતુ આ બધાની સાથે સાથે આવા તહેવારો બી આવતા હોવાથી પોલીસ માટે એક માથાનો દુખાવો બની રહે છે અને જેના કારણે પોલીસનું કામનું ભારણ બને છે. અને તમને જણાવું કે પોલીસની જે માનસિક, તમે ઘણી જગ્યાએ જોશો કે પોલીસ માનસિક સંતુલન ગુમાવી દે છે જાહેરમાં નોકરી કરતા. એનું મુખ્ય કારણ એ છે કે પોલીસને કામનો ભરાવો બહુ હોય છે, એના કારણે આવી પ્રવૃત્તિ થાય છે. પરંતુ જે પણ હોય, 31st હોય એટલે ગુજરાત પોલીસ એક્શનમાં કાયમ દર વર્ષોથી આવે છે, સારી કામગીરી કરે છે. પોલીસ જવાનોને દાદ દેવી જોઈએ. પરંતુ અત્યારે નાગરિકો બી સમજવું જોઈએ કે તહેવાર 12 વાગે એટલે આપમેળે ઘેર જવું જોઈએ, પોલીસે સાથ સહકાર આપવો જોઈએ જેથી કોઈ અપ્રિય ઘટના ન બને. દક્ષા.
રશ્મિ, આગળ આપની પાસે આવીશ કે સુરત અને વડોદરા સહિત મોટા શહેરોની જો વાત કરીએ તો તમામ શહેરના પોલીસ કમિશનરો જે છે તેઓ દ્વારા નિવેદનો બહાર પાડવામાં આવ્યા છે. સુરત પર નજર કરીએ તો હાલ જ પોલીસ કમિશનરે કડક સૂચનાઓ આપતું એક નિવેદન જારી કર્યું છે. તેનું પાલન કરાવવા માટે ગ્રાઉન્ડ લેવલ પર પોલીસની શું એક્શન પ્લાન જોવા મળી રહ્યું છે, સાથે જ સ્થાનિક પોલીસ અધિકારીઓ જે છે તેઓનો શું પ્રતિસાદ છે, આ બાબતને લઈને જાણવાનો પ્રયાસ કરીશું.
જી, જે પ્રકારે જે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું તેમાં તેઓએ જે ચોક્કસ જે છે તે ચીમકી કરી છે કે ભાઈ, કાયદાની મર્યાદામાં રહેશો તો સારું રહેશે, એ પ્રકારની પોલીસ કમિશનર દ્વારા તમામને સૂચના આપવામાં આવી છે. તો જે આ વર્ષે જે 31st ને લઈને પોલીસ દ્વારા ખૂબ જ સારી રીતે એક્શન પ્લાન તૈયાર કરવામાં આવેલો છે. જે વિસ્તારોમાં કાયમી સીસીટીવી કેમેરા નથી ત્યાં પણ સોલાર બેઝ વાયરલેસ કેમેરા ગોઠવી દેવામાં આવ્યા છે, જેથી ત્યાં પણ પોલીસ નિરીક્ષણ કરી શકે. તો જ્યાં એવું કહેવાય છે કે જ્યાં માનવ પણ નથી પહોંચી શકતા ત્યાં પણ ડ્રોન કેમેરા દ્વારા આ વર્ષે પરીક્ષણ કરવામાં આવશે, તેવું પણ સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા નિવેદનમાં જણાવવામાં આવ્યું છે.
બિલકુલ રશ્મિ, વ્યસ્ત વિસ્તારોની જો વાત કરીએ તો સુરતના ઘણા વ્યસ્ત વિસ્તારો છે. વ્યસ્ત વિસ્તારોમાં ચેકિંગ દરમિયાન સામાન્ય જનતાને હાલાકી ન પડે તે માટે શું તકેદારી ખાસ રાખવામાં આવી છે?
જી, જે પ્રકારે જે ચેકિંગની કામગીરી દરમિયાન જે ટ્રાફિક જામની પણ ઘણીવાર સમસ્યા થતી હોય છે, તો જે આ ટ્રાફિક જામની સમસ્યા ના સર્જાય તે માટે પણ પોલીસ દ્વારા તકેદારી રાખવામાં આવશે. તો મહત્વની વાત એ છે કે 31ના દિવસે જે મોડી રાત સુધી જે મહિલાઓ પણ બહાર જતી હોય છે, તો તે માટે આ વર્ષે પોલીસ દ્વારા સી ટીમ પણ તૈનાત કરવામાં આવશે, જેથી મહિલાઓની સુરક્ષામાં વધારો થઈ શકે.
બિલકુલ. ઉમંગજી, આગળ આપની પાસે આવીશ કે ઉજવણીના નામે હુલ્લડ કે નશો કરનારા તત્વો સામે ઝીરો ટોલરન્સની જે નીતિ છે કેવી રીતે અમલી બનશે, શું લાગે છે?
દર્શક, તમે જણાવી દઉં કે વાર તહેવાર હોય દેશમાં તો પોલીસનું વલણ થોડું નમ્ર હોય છે, કારણ કે કોઈનો તહેવાર ન બગડે.
જી
પરંતુ કોઈ વ્યક્તિ ઉગ્ર થઈ જાય કે કોઈ મોટો ગુનો બને તો પોલીસ ગુનો દાખલ કરે છે. પરંતુ તમને જણાવી દઉં કે ગુજરાતની પોલીસ હવે ધીરે ધીરે વિદેશની પોલીસ જેવું અનુકરણ કરતી જાય છે કે વાર તહેવાર હોય તો બહુ નમ્રતાથી વર્તે છે, બીજા દિવસોમાં કડક વલણ કરે છે કે જે પોલીસને શોભતું નથી. પરંતુ અમુક પોલીસ કર્મચારીઓ હોય છે એને અપરાધો વાત કરતા હું ગઈકાલે વડોદરા ગયો હતો. વડોદરામાં ચાર રસ્તા પર ચેકિંગ ચાલતું હતું.
જી
ત્યાં આગળ એક ત્યાં વડોદરામાં તમને જણાવી દઉં કે પોલીસ જે બી ટુ વ્હીલર પકડતા હતા એને હેલ્મેટનો કાયદો લાગતો નતો, તો તમે લાયસન્સ છે કે નહીં, પીયુસી છે કે નહીં, આરસી બુક છે એવું ચેક કરતા હતા. અને જે વ્યક્તિને પકડ્યો તો હિન્દી ભાષી હતો અને આપણી પોલીસ ગુજરાતીમાં વાત કરતી હતી. તો એમને ચર્ચા કરી તો હું બાજુમાં જઈને ઉભો રહ્યો તો પોલીસ તમારે કેમ આવીને ઉભું રહેવું પડ્યું? જે પોલીસની ભાષાનો ટોન હતો એકદમ ખરાબ હતો. ભાઈ, ભારતીય નાગરિક છે, તમે કોઈકની પૂછપરછ કરતા તો તમે ઉભા રહીએ, તમારી કામમાં ક્યાં અડચણરૂપ કરતા હતા? પછી મેં કીધું પ્રેસમાંથી આવશું, તો એમનું વલણ એકદમ બદલાઈ ગયું. આવું વલણ દરેકે દરેક નાગરિક જોડે હોવું જોઈએ. તમે વિદેશમાં જોજો, વિદેશમાં પોલીસ એટલું સારું વર્તન કરે છે, આરોપીઓ જોડે કડક વર્તન કરે, સાચી વસ્તુ છે, પરંતુ આમ પબ્લિક હોય, આમ નાગરિક હોય, એની જાણે મૈત્રીપૂર્વક વર્તન કરવું પડે. એની જગ્યાએ પોલીસ કડક ભાષામાં વર્તન કરે છે, એની કારણે પ્રજાને પોલીસ પર ભરોસો બહુ રહેતો નથી અને પોલીસને એક તોડબાજ પોલીસે એ નજરે જોવો છે. બધી પોલીસ તોડબાજ હોતી નથી, પરંતુ તમે પોલીસ સ્ટેશન કોઈ બી કામથી લાવો તો પૈસા વગર કામ થતું નથી એવું લોકચર્ચા છે. ઘણા પોલીસ કર્મચારીઓ એસીબી ના હાથે પકડાયા પણ છે, એનું સબૂત છે. પરંતુ એના કારણે બધી આખી પોલીસના કર્મચારીઓ કે પોલીસના અધિકારીઓ બદનામ છે એવું ના કહી શકાય. પરંતુ પોલીસે પોતાનું વર્તન બી સુધારવું જોઈએ. જે વર્તન તમે કીધું ઝીરો ટોલરન્સનું વર્તન જો તહેવારતા હોય તો આવું જ વર્તન બારે માસ રાખે, પ્રજા જોડે રાખે તો પ્રજામાં પોલીસમાં ભરોસો બેસે અને જે ગુનેગારો છે તેની માહિતી પ્રજા આપતી જાય. પરંતુ પ્રજાને પોલીસથી એટલો બધો ડર છે કે જો અમે પોલીસ સ્ટેશન જઈશું કે પોલીસના કોઈ પોલીસ સ્ટેશનના કોઈ ફોન કરીશું તો આ જે પોલીસ અધિકારીઓ કે કર્મચારીઓ છે તે સામેવાળાને અમારું નામ નંબર આપી દેશે, અમારો જાનનું જોખમ થઈ જાય. તમે ઘણી વાર જોજો કે કોઈ બી સામાન્ય નાગરિક કે પત્રકાર પોલીસને એવી માહિતી આપે કે સાહેબ, તમારા વિસ્તારમાં આ જગ્યાએ ગેરકાયદે ધંધો ચાલે છે, નશાનો ધંધો ચાલતો હોય, દારૂ ચાલતો હોય કે બીજો અન્ય કોઈ ધંધો ચાલતો હોય, તમે ગણતરીના મિનિટોમાં કે મિનિટોની અંદર એ જે ગેરકાયદેસર ધંધો કરતો હોય વ્યક્તિનો નામ, તમારું નામ, નંબર પોલીસ કર્મચારીઓ એમને આપી દેતા હોય છે. સીધો તમને ફોન કરે છે, ધમકાવે છે બી ખરો કે ભાઈ તમને શું અડચણરૂપ થાય છે કે અમને તમે આવી રીતે અમારી વિરુદ્ધ ફરિયાદ કરો છો. એ વાતનું પ્રૂફ છે કે પોલીસ અને જે ગેરકાયદે ધંધો કરતા હોય તેમની મિત્રતા બહુ ગાઢ છે, પરંતુ દરેક પોલીસ કર્મચારી એવા હોતા નથી. એના માટે ઘણા પોલીસ કર્મચારીઓ પોતાની જે વર્દી હોય છે એને ઈમાનદારપૂર્વક કામગીરી કરે છે અને પોલીસનું નામ રોશન કરે છે અને સરકારે એના તરફથી એમને એવોર્ડ બી એનાયત કરે છે. હવે તમને જણાવી દઉં કે પોલીસ વિભાગનું ખરેખર કામ શું છે? પ્રજાની સુરક્ષા કરવાનું છે.
જી
પરંતુ તેની જગ્યાએ ઘણી વખત ઘણા પોલીસ કર્મચારીઓ પ્રજાની સુરક્ષાની જગ્યાએ પોતાને આર્થિક ફાયદો થાય અથવા તો પોતાના જે આકાઓ છે, રાજકીય નેતાઓ, એમને વહાલાની દમલાની નીતિને કારણે એવા કામ કરે છે જેને પોલીસનું નામ બદનામ થાય છે.
જી
માટે પોલીસે બી સમજવું જોઈએ કે હવે પ્રજા હવે બહુ સમજુ થઈ ગઈ છે અને સોશિયલ મીડિયા અને મીડિયા હવે એટલું જમાનો આવી ગયો છે જેના કારણે આવું કોઈ પણ કૃત્ય કરે નહીં કે જેથી પ્રજાને તેઓ અણગમો ના થાય અને પ્રજા જોડે સાથ સહકાર રાખે.
બિલકુલ. જી
દક્ષા,
જી જી ઉમંગજી, રશ્મિ, આપને આગળ પૂછવા માંગીશ કે આપ અત્યારે ગ્રાઉન્ડ પર છો ત્યારે સુરતમાં વાતાવરણ કેવું છે?
જી
સાથે સાથે વાહનોના ચેકિંગની જે કામગીરી ચાલી રહી છે તેના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે કે કેમ? અત્યારે જ ઉમંગજી આપણને વાત કહી છે કે પોલીસ અધિકારીઓનું વર્તન કેવું હોય છે, સુરતમાં પોલીસ જે સુરતવાસીઓ છે તેઓની સાથે કેવા પ્રકારનું વર્તન કરી રહી છે અને સ્થાનિક પોલીસ અધિકારી દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે જાણવાનો પ્રયત્ન કરીશું. રશ્મિ.
જી, જે પ્રકારે જે સુરત શહેરમાં જે સ્થાનિક પોલીસ દ્વારા પણ ઘણીવાર જે ટ્રાફિક પોઈન્ટ હોય છે ત્યાં ઘણીવાર જે વાહન ચાલકો હોય છે તેઓને કહેવા જતા ઘણીવાર તેઓ સાથે જીભાજોડી પણ થાય છે, માથાકૂટ પણ થતી હોય છે. પરંતુ જ્યારે તેઓને પોલીસ દ્વારા કાયદાનું ભાન કરાવવામાં આવે છે ત્યારે વાહન ચાલકો પણ સમજી જતા હોય છે. જેથી અને આ વર્ષે 31st ને લઈને પણ જે મોડી રાત્રે ટ્રાફિક પણ નિયંત્રણ રાખવા માટે પણ પોલીસ દ્વારા જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. 31ના એક વીક અગાઉથી જ આ રોજ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ પણ પોલીસનું જોવા મળી રહ્યું છે.
બિલકુલ. ઉમંગજી, આગળ આપની પાસે આવીશ કે હાલમાં વર્ષોથી આપણે જોઈ રહ્યા છે કે પોલીસ સતર્ક હોય છે છતાં બુટલેગરો નવા નવા કિમિયાઓ શોધી કાઢતા હોય છે. આ વખતે થ્રી લેયર સિક્યોરિટીમાં એવું શું ખાસ છે જેને કારણે લૂપ હોલ્સને બંધ કરશે?
જો દક્ષા, તમને જણાવી દઉં, મેં તમને કીધું કે 31st આવતા પહેલા જે ગેરકાયદેસર વિદેશી દારૂ કે દેશી દારૂનો ધંધો કરતા હોય એ પોતે સ્ટોક કરી લે છે. પોલીસના જે વહીવટદારો અને કેશિયર હોય એમને અગાઉથી જાણ કરી દેશે કે હવે તમે ધંધો બંધ કરી દો, 31st આવે છે. અને એમને ખબર હોય કે વાર તહેવાર હોય, કોઈ પણ વાર તહેવાર હોય, દેશમાં દિવાળી બી હોય તો દિવાળી પહેલા દારૂમાં જે ખેપિયા હોય એ જે બુટલેગરો છે, સાંઠગાંઠ હોય, એ લોકો બંધ કરી ધંધો નથી કરતા, સ્ટોક કરી રાખે છે.
જેના કારણે 31st પકડાવાનો ચાન્સ ઘણો જ ઓછો છે. કયા લોકો પકડાય છે? જે દારૂ પીને આવતા હોય કે દારૂ પીને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા હોય એવા લોકો પકડાશે. તમે 31st એક પણ એવો કેસ નહીં જુઓ કે પોલીસે જે ગુજરાતમાં જે મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે કે મધ્યપ્રદેશ છે, ત્યાંથી દારૂની ભરેલી નાની ગાડી હોય કે મોટી ગાડી હોય પકડી હોય એવો એક પણ કિસ્સો નહીં આવે. એનું મુખ્ય કારણ એ છે કે પોલીસની જે લાંચિયા પોલીસો હોય છે એમની સાંઠગાંઠ હોય છે, એને કારણે ગુજરાતમાં વિદેશી દારૂનો દેશી દારૂનો ધંધો ધમધમે છે. અને તમે ગઈકાલે સુરતમાં શહેરમાં જોયું હશે કે લગભગ 50થી વધુ લોકો દારૂ પીવા બેઠા હતા અને કોંગ્રેસ વાળા જનતા રેડ કરીને સરકારી પોલ ખોલની પાડી છે. અમારે કોંગ્રેસના મિત્રોને એટલી વિનંતી છે કે તમે ખાલી સુરત શહેરમાં જ આવું કેમ કરો છો? ગુજરાતમાં દરેકે દરેક ગામડામાં, તાલુકા મથકે, નગરોમાં, મહાનગરોમાં દેશી દારૂ વિદેશી દારૂ વેચાય છે, ત્યાં તમે પોલીસ, તમે ત્યાં જનતા રેડ કેમ નથી કરતા? એનો મતલબ એ કે સુરતમાં જે જનતા રેડ થાય છે એમાં કંઈક દાળમાં કાળું છે, કોંગ્રેસને કંઈક પેટમાં દુખ્યું છે. જો ખરેખર એમને એવું હોય કોંગ્રેસના જો કાર્યકર્તાઓને તો શહેર ગુજરાત રાજ્યમાં બીજી જગ્યાએ રેડ જનતા રેડ કરે. મેવાણી ધારાસભ્ય મેવાણી મોટી મોટી વાતો કરે છે, ક્યાં હવે રેડ કરી? ભૂતકાળમાં કરી હશે, હાલમાં ક્યાં કરી? ખાલી સુરતમાં એ કોંગ્રેસના આગેવાન જ આ રેડ કરે છે, એનો મતલબ કે કંઈક દાળમાં કાલા હે. હવે આપણે જે વાત કરીએ થ્રી લેવલની વાત કરીએ કે તમે જે વાત કરી થ્રી લેયર સુરક્ષા ઘણી સારી કહેવાય કે પોલીસના ધાડે ધાડે જ્યારે સરહદી વિસ્તારોમાં ઉતરી જતા હોય કે કોઈ પણ ગામ કે શહેરના એક્ઝિટ પોઈન્ટ કે એન્ટ્રી પોઈન્ટ પર પોલીસનું ઘણી ચેકિંગ હોય છે, પણ એ ચેકિંગ બારે માસ નથી હોતું. સાથે આજે રાત્રે 31 તારીખે રાત્રે 9 વાગે અથવા તો આજે 9 વાગે 9 થી 12, 12 થી 1 સમજો એવા લિમિટેડ સમયમાં જ પોલીસ ચેકિંગ કરશે, કારણ કે પોલીસ પાસે બી બીજા ઘણા કામ હોય છે, ખાલી ચેકિંગનું કામ નથી હોતું. આટલી મોટી સંખ્યામાં અધિકારીઓ સાથે, પોલીસ અધિકારીઓ સાથે જયારે પોલીસ રસ્તામાં ઉતરે ત્યારે સૌ પ્રજાને બી ખબર હોય છે કે પોતે રસ્તો શું કરવો અને કે સુધી લો. 31ના દિવસે પોતાના મિત્રો સગા સંબંધીઓ સાથે કોઈ ફાર્મ હાઉસમાં જાય, કોઈ પાર્ટી પ્લોટમાં જાય કે કોઈ ડીજે ડાન્સમાં જાય, કે કોઈ ક્લબમાં જાય, પરંતુ ગુજરાત શહેરમાં તમને જણાવી દઉં કે પ્રજાને બહુ સારી રીતે જાણે છે કે જો તમે હાથમાં પકડાશો તો મર્યા સમજશો, પોલીસને ધડે ધડા છે. માટે 31st તમે જોજો જે લોકો દારૂ પીતા હશે એની સંખ્યા લિમિટેડ હશે જે બીજા દિવસોમાં પીવાય છે એના કરતા. માટે થ્રી લેયરની સુરક્ષા જો પોલીસ કાયમ માટે રાખે તો ગુજરાતમાં સારી વાત છે, પરંતુ એ શક્ય વસ્તુ નથી, કારણ કે મેં તમને અગાઉ પણ કીધું કે પોલીસ ગુજરાતમાં પોલીસ સંખ્યામાં એટલું સંખ્યા બળ નથી. દક્ષા.
સમયનો અભાવ હોવાના કારણે ચર્ચાને અહીં જ વિરામ આપી દેવો પડે તેમ છે. આપ બંને ખૂબ જ કિંમતી સમય આપીને મારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, જેવી રીતે આપણે વાત કરી રહ્યા હતા કે નવા વર્ષની ઉજવણીને ખાસ કરીને 31 ડિસેમ્બરના દિવસે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી ગુજરાતના સરહદી જિલ્લાઓની બોર્ડર પર પોલીસ દ્વારા થ્રી લેયર સુરક્ષા ગોઠવવામાં આવી છે. મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલ દાહોદ અને રાજસ્થાનને અડીને આવેલ બનાસકાંઠા જિલ્લાની બોર્ડર પર પોલીસ જવાનો સાથે જ સીઆરપીએફના જવાનો પણ જોડાયા છે. એટલે કે કહી શકાય કે 31ની ઉજવણી લઈને ગુજરાતનું જે તંત્ર છે, પોલીસ વિભાગનું તંત્ર છે, ખૂબ જ સજ્જ બન્યું છે અને હવે નશાખોરોની ખેર નથી તે વાતમાં કોઈ બેમત નથી. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.